Surendranagar માં ચોટીલા ડેપ્યુટી કલેક્ટર અને ટીમે ચોટીલા જસદણ હાઈવે પરથી ગેરકાયદેસર રેતીનું વહન કરતા 8 ડમ્પરો સહિત કરોડોનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. લાખણકા ગામ પાસે હોટલની બાજુમાંથી ગેરકાયદેસર સાદી રેતીનું વહન કરતા ઓવરલોડ 8 ડમ્પરો ઝડપાયા છે. 8 ડમ્પરો અને સાદી રેતી સહિત 3.22 કરોડનો મુદ્દામાલ કબજે કરી ડમ્પરોના માલિક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગેરકાયદેસર ખનીજ સંપત્તિનું વહન ઝડપી પાડતા અન્ય ભૂમાફિયામાં ફફડાટ ફેલાયો છે.
આજે રાત્રે 2 વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ જસદણ ચોટીલા હાઈવે ઉપર આકસ્મિક રીતે તપાસણી અને રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન જુદા જુદા તદ્દન ગેરકાયદેસર રોયલ્ટી પાસ વગરના ઓવરલોડ ભરેલા કુલ 8 ડમ્પર જપ્ત કરવામાં આવેલા છે. આ ડમ્પરની વિગતે જોવા જઈએ તો મહેશભાઈ મંગળુભાઈ ખવડ રહે નવા જસાપર સાયલા, જયરાજભાઈ રંગપરા રહે સાપર સાયલા, ભરતભાઈ ચાપરાજભાઈ બોરીચા રહે થાનગઢ, રાજુભાઈ નાગરભાઈ કટોસરા રહે નવા જસાપર સાયલા, જયદેવભાઈ રહે ગોંડલ, સુરેશભાઈ મંગળુભાઈ ખવડ રહે નવા જસાપર, રાજુભાઈ મનસુખભાઈ ખેરવાડિયા રહે રતનપુર સાયલા અને શિવ એન્ટરપ્રાઇઝ જાડેજા રે ગોંડલ. આમ કુલ મળીને 8 ડમ્પર છે એ તદ્દન ગેરકાયદેસર રીતે સાદી રેતી ભરી અને વહન કરતા જપ્ત કરવામાં આવેલા છે. આમ મળીને કુલ 3 કરોડ ને 22 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. આ તમામે તમામ ઈસમો સામે the Gujarat Prevention of Illegal Mining Transportation and Storage Rules 2017 અંતર્ગત કાર્યવાહી હાથ ધરેલ.